હાલો, રામ રામ ને સીતારામ બધાયની ને જય દ્વારકાધીશ બધાયની. ને આજ તો જો અમે આવ્યા વિશ્રામ દ્વારકા, કે જે અટાણે ગામ શિંગડામાં સ્થિત છે. બહુ ઓછા જણાને ખબર હોય કે ભાઈ મૂળ દ્વારકા અને દ્વારકા સિવાય આવું પણ કંઈ હે વિશ્રામ દ્વારકા નામનું સ્થળ. તો આજ તમને મુલાકાત કરાવી અમે વિશ્રામ દ્વારકાની.
રામ રામ ને સીતારામ બધાયની. તો આપણે આ સ્થળ આવ્યો, આપણે પોરબંદરથી આપણે જામનગર હાઈવે હે, ત્યાંથી આપણે મજીવાણા ગામ આવે, મજીવાણા ગામથી નીચે રસ્તો ઉતરે, ત્યાં આપણે આવે ફાટાણા હે લઈ લ્યો ગામ. તો ફાટાણા આવે ને ફાટાણા પછી આવે આપણે શિંગડાને પાટીએ. તો શિંગડાને પાટીએ તો હવે આપણે જવાનું આપણે વિશ્રામ દ્વારકા.
હા, અંદર જવાનું છે વિશ્રામ દ્વારકા.
તો હાલો જઈએ ને તમને મુલાકાત કરાવીએ.
તો બન્યા રહીજો વિડીયોમાં મારી જોડે વિશ્રામ દ્વારકાની મુલાકાત કરવા માટે.
હાલો.
હાલો, તો જો અમે હે એ વિશ્રામ દ્વારકામાં અંદર પૂગી આવ્યા. મંદિરમાં જતા આગળ અંદર જવાનું છે થોડુંક, પણ પહેલાં આનો ઇતિહાસ બહુ જાજો મળી નથી ખબર, પણ થોડોક એટલો ખબર છે કે ભાઈ અહીંયા પણ શ્રી કૃષ્ણ ભગવાન હે એ આવ્યા હતા અને અહીંયા એણે વિશ્રામ લીધો હતો, એટલે આનું નામ હે વિશ્રામ દ્વારકા હે.
હા
બાકી અહીં મૂળતા ગામનું નામ તો શિંગડા કહેવાય, પણ વિશ્રામ દ્વારકા તરીકે પણ ઓળખાય. તો અમે અંદર જઈએ ને તમને પણ વિઝિટ કરાવીએ.
દર્શન કરાવીએ અંદર જઈને.
હા
હા, હાલો તો અંદર જઈએ અને કંઈ આગળ ઇતિહાસ કંઈ હે તમને જાણવા મળીએ તો તમને પણ જણાવ્યું વધારે તો.
હા, હમણાં જાણવા મળીએ તો જણાવ્યું.
હા, હાલો તો.
હાલો, તો જો અમે અંદર મંદિરમાં આવે ગા ને આગળ અંદર જાય ને દેખાડીએ. અહીં મસ્ત લોકેશન છે. જો અહીંયા ગેટ ને પાસે જ બે બે હાથીઓ ને હે મસ્તીના. તો જોવે છગો હાથી.
જો અહીંયા ભગવાનના મંદિરમાં હે ને એ બધા ભગવાનના જેટલા અવતાર હતા ને એ બધું અહીંયા શિલ્પ આર્ટ તરીકે અહીંયા દર્શાવેલ છે. તો જો અહીંયા પહેલા નંબર એકથી જ દેખાય, આ હે મત્સ્ય અવતાર, પછીનો હે કચ્છુઆ અવતાર, પછી વરાહ અવતાર ને નરસિંહ અવતાર ને વામન અવતાર. એના પછી લાઈનમાં બીજા આગળ આવે છે. ત્યાં છે પરશુરામ અવતાર, એના પછી મહંત શ્રી રઘુવીર અવતાર, એના પછી કૃષ્ણ અવતાર, પછી જગદીશ અવતાર, એના પછી બુદ્ધ અવતાર અને લાસ્ટમાં છેલ્લે કલ્કી અવતાર.
તો આપણે ત્યાંમાં છેલ્લા અવતાર એટલે કલ્કી અવતારની વાત જોઈએ, વેલેરો આવે ને આ બધું સારું થઈ જાય આમાં, નકર અટાણે ત્યાં વાતો જવા દઈએ એવું હાલે.
હા, કળિયુગ તો બહુ હે, પણ બસમાં જો એ બધું, હા, બધા અવતાર દર્શાવેલ છે ને એના વિશે મોસ્ટ ઓફ બધી વાત થઈ.
કળિયુગ એટલે ઘોર કળિયુગ હે અટાણે.
આપણી કોઈ ભાગવત સપ્તાહમાં કે ભાગવત યજ્ઞ કંઈ હાલતો હોય તો શરૂઆતમાં જ સપ્તાહ શરૂ થાય પહેલાં જ બધા અવતારનું હોય બધા સમજાવે. તો એક વખત જો ઘરમાં ભાગવતની ચોપડી હોય ત્યાં બધા અવતારો છે વાંચન જોવે લેવું. અહીંયા તો શોર્ટમાં ખાલી બધા અવતાર દર્શાવેલ છે કે ભાઈ કોઈને ખબર ન હોય તો ખબર પડે કે એટલા અવતાર આગળ થઈ ગયા નહીં. હવે છેલ્લે કળિયુગ પછી કલ્કી અવતાર આવી ગયા.
એ આ બધા સાધુ સંતો છે. પેલા જ્યારે જગ્યા પેલા બની હોય એના બધે લેતા જાવ સીન બધા.
હમ હા હા
હા, વહેલા આવ્યા ને તો હું આ બધી જારી પૂરી હોય આપણે કાયદેસર તમને મજા આવે એમ.
હા હા હા.
વહી તો વહી જાવ, અંદર વહી જાવ, વાંધો નહીં.
તો આ હે બધા એ સાધુ સંતો જે મોટા મોટા થઈ ગયા એ જોઈ શકો તમે.
હે, અરે એ તો જમાનો થઈ ગયો ને, બહુ ઝાઝા વર્ષો થઈ ગયા,
અટાણે તો અહીંયા લોક છે, કારણ કે સવારમાં એનો ટાઈમ હોય એનો તો સવારમાં જ ખુલ્લા હોય, બાકી બંધ હોય.
બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો.
અમારે થોડોક આવવામાં લેટ થઈ ગયું હતું.
ભગવાન અહીંથી જ્યારે નીકળ્યા ને વિશ્રામ કરવા ગયા હતા. ભગવાન બધી નીકળ્યા ત્યારે ના પેલા એને આપણે જમ્મુ સુરેન્દ્રનગરની બાજુમાં વડવાળા ગામ છે. વડવાળા ડેમ કહેવાય ને, રબારીને ગેડીઓ પૂજાય. ત્યાં ભગવાને સ્થાપના કરી. પછી ભગવાન અહીંથી નીકળ્યા. અહીંયા સાધુ બેઠા હતા. સાધુ બેઠા હતા, એને સાધુ એને તપસ્યામાં હતા.
અને આ છે શિંગડા ગામનું દ્રશ્ય.
પછી એને તપસ્યા કરતા કરતા એને સાધુને ખબર પડી કે ભગવાનના દર્શન થયા, એટલે ભગવાને એને વિહામો આપ્યો દ્વારકાધીશને. પછી ભગવાને બધી અહીં પાછી રચના કરી, વિહામો કાઢી.
જો આ ભાઈ છે અહીંના, એ થોડીક વાર્તા કરે છે ઇતિહાસની.
પછી અહીંથી નીકળ્યા એટલે વિશ્રામ દ્વારકા શેષ મઠ, ટૂંકમાં સાધુનો અખાડાની જગ્યા કહેવાય. આ ઓમ સાધુનો અખાડો છે. આ રામાનંદી સાધુ સંપ્રદાય.
હમ
રામાનંદીને તો કોઈને પરવા નથી, એટલે બ્રાહ્મણોના દીકરા છે એ આ સંપ્રદાયમાં ભરીને ભગવાનની પૂજા કરે છે.
અહીંનો ઇતિહાસ જણાવે હે.
અહીંયા બધા જે છે મહાત્માઓ એ બધા બ્રાહ્મણો છે. આપણે આની કોના એ બારો આ છે, આ કાશી અથવા યુપી બિહારના આપણે ગુરુજી છે ને એ બાજુના છે. પહેલાં સ્વામીજી હતા એ બ્રાહ્મણ હતા ને રામાનંદી સાધુ સંપ્રદાયમાં ભૈડા એ લોકો.
હમ
ટૂંકમાં આ સાધુનો અખાડાની જગ્યા છે શેષમાં.
હમ
સો વર્ષના ડોહા છે એ એમ કહેતા હતા કે આ આ ગામનું તોરણ બે ફેરે બંધાવવું. આ પેલા એ વિદ્યાર્થીઓ બધા ભણતા સંસ્કૃત, હા સંસ્કૃત પાઠશાળા કહેવાય ને, અહીંયા વિદ્યાર્થીઓને ભણાવતા.
હા હા. હા
હવે તો કોઈ એ નહીં, બરાબર?
હા હા.
હાઈલા છે, કોઈ ભણાવવાનું નથી. એક જ છે મહારાજ છે.
હા
પેલાના વખતના એક મોંદા મહારાજ કરીને હતા પેલા, પછી રામપ્રકાશજી આવ્યા, પછી એમ સાધુ બધા કોલા થતા ગયા, એમ બંધ થતું ગયું બધું. આ ઉપર છે ને આ બધું ઈ જ છે. આની અંદર આ મોંદા મહારાજના કુટીર છે, મોંદા મહારાજનો ફોટો એ અંદર તમે લઈ જાઓ. અહીં તાળું મારેલ છે ને તો હું આગળ ઉપર લઈ જાઉં તમને. આ જાઓ. આ મહારાજ છે ને અહીં ઊભા હોય ને, આ એમનો બગીચો છે મહારાજનો.
હા હા.
ઝરૂખામાં આવીને દૂરબીન મારીને જોતો જોઈ શકે માણસ કે એટલે માણસો કામ કરતા હોય આ તે બધું.
હા હા.
ઉપર એની ઉપરમાં માથે જવાય, આમ પાછળ ઊંડી બાજુ વીડી કહેવાતી, એ એમાં મહારાજને ઊભીને દૂરબીનથી જોઈ શકતા, બરાબર?
હમ હમ હમ. હા હા.
હવે આ બાજુ ઝરૂખો હે.
હા હા.
આ હે મહારાજનો અવાજ. મહારાજ એ પછી અમુક ટાઈમે આવીને બેસે.
હમ.
મહારાજ અહીંયા ઊભા હોય, અહીંયા ઊભીને જોઈ શકે બધું.
હા
આ આમે દેખાય આ બગીચો એમનો છે મંદિર.
હા હા.
પછી એ ઓલી હામી સાઈડ દેખાય, હામી નીણ પડી જવાની, ટ્રેક્ટર હાલે, એ બગીચો એમનો છે.
હા હા. હમ હમ.
અહીં અહીં ઊભા એટલે આખા ગામનું સીન આવી જાય.
હા
બાજુમાં સિંગેશ્વર મહાદેવનું મંદિર છે ઓલી બાજુ.
હા હા.
હાલો હવે આ બાજુ તમારે શું છે, આખું જે સીન લેવું હોય ને તમે લઈ શકો આખા મંદિર.
હા હા. હો.
એ કમલા, આ ઓલી ચાવી લાવતો, ઓલા ઉપરના રૂમની તમારે જવાની ચાવી લાવતો.
અહીંયા.
લાગી. આ બધું જમવા માટેનું બનાવેલું છે. જ્યારે સપ્તાહ હોય ને, અહીંયા હમણાં સપ્તાહ નહીં છે ચોથા મહિનામાં.
હમ હમ એમ.
હા,
હા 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 ભાઈ, આપણે માર્ગદર્શન આપે છે.
આ અહીંયા બારોબાર અહીં ગૌશાળા છે.
હમ હમ આ આપણે ગૌશાળા છે અહીંની.
આ ગૌશાળા છે.
હમ હમ
આ બધો પટની અંદર જે આ ગાયો બધી આ મંદિરની છે.
હા હા, બધી મંદિરની ગાયો છે.
આ આ ગાયો બધી મંદિરની છે.
હમ હમ આ બધી ગાયો મંદિરની છે આપણે.
અહીંયા દોવા માટેનું બધાને અહીં જાય લાઈન બાંધતા જાય ને પછી દોતા
હા, બહુ વ્યવસ્થિત. હા
દોતા જાય.
જાય, પછી બધાને પૂરી મળે.
હા, બધી વ્યવસ્થા હે. હમ હમ
આ આ બધા વાસણા છે ગૌશાળામાં.
હા હા.
હમ હમ જો આ બધા વાસણા છે નાના નાના.
હૈલા અંદર આવતા રહ્યો, હું પાછું બંધ કરી ને ઓલા બહાર
હા હા,
હા, નકર બાર બાર નીકળે જાય.
નીકળી જાય.
હા, એ છે.
જોવો વાસણ અહીં જોવે કે કોઈક મુલાકાતે આપણે મહેમાન આવ્યા લાગે. જોવો તમે બધા તો.
કપડા ધોવા તેમ બે બોલો. એ બધા ઊભા થઈ ગયા.
હા,
એ બધા
ચાલ બોલ તું.
વાંધો નહીં.
ભણાવતા હોય આ બધા.
હા, કેટલા છે મસ્તી ના ક્યુટ ક્યુટ ચીનકે ચીનકે. ઓલા તો જો બે હતી પાછળ પાછળ હટતા જાય.
આને મજા આવે, મોટા હે તેને કે કોક આવ્યા મહેમાન.
આ બધા કાચી ગાયું જ નાના છે, બધા નાના નાના
ભાઈ ગયા, ભાઈ ગયા, ભાઈ ગયા. ઓ,
એ બધા
<laughs>
આ બેઠું, આ ડાયું હે.
એ બેઠું. હમ.
પેલા તો બધા ભાગે જાય છે બેન.
જો તો બાપુઆરે તો આજ મુલાકાત નહીં ન થઈ, પણ જે વ્યક્તિ ભાઈ અહીંના હતા એની જેને એની જાણકારી હતી એ મુજબ ઘણી બધી જાણકારી આપી અને તમે વિડીયોમાં પણ જોયું અહીં હે. તો
હા, ને અમે જોયું મંદિર કે આવ્યા તો ઘણી વખત, પણ ઇતિહાસ નહોતો ખબર.
હા
તો આજે અમે જાણ્યો ને તમને જણાવ્યો ઇતિહાસ.
હા હા, છતાંય બાપુઆરે ક્યારે આગળ મુલાકાત થાય તો જાણીએ બધો પરફેક્ટ ઇતિહાસ કામ હે ને કામ નથી બધું.
મુલાકાત થાય. હા, બાકી અટાણા તો જે આ બધો સીન લીધો એ અમે જોયો ને તમને બતાવ્યો.
હા, તમે જોયું તમને આનંદ થયો છે, કારણ કે આ બધી દરેક વ્યક્તિને ખબર એમ રહે કે આ બધું છે, આ એટલો આ વિશ્રામ દ્વારકા ને એવું બધું.
હા
તો હાલો, સારું એવું ભાગીએ ઘેર.
હા, ગુમરો મારે લીધો એટલે.
હાલો, તો એવું અમે છે પેલા વિશ્રામ દ્વારકામાં દર્શન બધાય કરી લીધા દ્વારકાધીશના, ને ત્યાં બધાય જે વસ્તુ બધાય મંદિરમાં જે જે હતું બધું દેવ દર્શન કરવાનું એ બધું કરી લીધું. એ બધું તમને પણ બ્લોગમાં દેખાડ્યું. એના પછી એની બાજુમાં જ મંદિર છે સિંગેશ્વર મહાદેવનું મંદિર, કે જે આ સિંગેશ્વર મહાદેવનું મંદિર છે એ આપણી શૃંગી ઋષિ કે જે મહારાજા દશરથના જમાઈ હતા એની બંધાવેલું છે. એવું કહેવામાં આવે કે શૃંગી ઋષિ હતા એ અહીંયા આવ્યા હતા અને મહાદેવના મંદિરની સ્થાપના કીધી હતી. તો આ હે સિંગેશ્વર મહાદેવનું મંદિર એના ઉપરથી હે બંધાવે એની બંધાવેલું છે અને શિંગડા ગામનું નામ છે એ પણ શૃંગી ઋષિના નામ ઉપરથી જ પડેલું છે. ને અમે અહીંયા દર્શન કરવા આવ્યા બધાને, તમને બધાની પણ કરાવીએ. હાલો, જો અટાણે હે ને અમારે ગામ હતું કે વા દર્શન કરી લીધા ને પછી અહીંયા આવવામાં થોડુંક મોડું થઈ ગયું. ને પાછું કામ હે કે અહીંયા જો આ અટાણે મંદિરમાં અહીંયા તાળા લગાવેલા છે, બંધ છે, એટલે અમે બારાબર તમને દર્શન કરાવવાની છે એટલે ટ્રાય કરીએ બને એટલે અમે ક્લોઝલી સીન લીધું કે ભાઈ તમે બધા પણ દર્શન કરે શકો, નકર આમ બધા અટાણે તાળા મારેલ છે એટલે દર્શન હાવ આપણે દરવાજા ખોલે નથી કરી શકીએ, દરવાજા બંધ છે. તો તમે બધા બારબરથી દેખાડીએ એટલે જોવે શકો.